શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 11 વિશ્વરૂપ દર્શન યોગ શ્લોક 29નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
યથા પ્રદીપ્તં જ્વલनं પતંગા વિશન્તિ નાશાય સમુદ્રવેગઃ તથૈવ નાશાય વિશન્તિ લોકા તવાપि વક્ત્રાણિ સમુદ્રવેગઃ.
અર્થાત જેમ પતંગિયા મોહને વશ થઈ નષ્ટ થવા માટે પ્રજ્વલિત અગ્નિમાં ઘણા વેગથી ઉડતા ઉડતા જાતે જ પ્રવેશતા હોય છે, એમ જ આ સર્વે પણ પોતાના નાશ માટે આપના મુખોમાં અતિવેગથી જાતે જ પ્રવેશી રહ્યા છે. અર્જુન ભગવાનના વિશ્વ સ્વરૂપ રૂપનું દર્શન કરતા જણાવી રહ્યા છે કે પતંગિયાની જેમ આ સર્વ યોદ્ધાઓ પણ આપના મુખમાં અતિ વેગથી પ્રવેશી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.